દર વર્ષે 8 માર્ચે દેશ સહિત સમગ્ર વિશ્વમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે મહિલા દિન પૂર્વે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં પાટણ ખાતે નારી વંદના કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે નારી વંદના કાર્યક્રમને સંબોધન કરતા ભૂપેન્દ્રભાઈ પટેલે કહ્યું કે ગુજરાત સરકાર મહિલાઓના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે, જેના પગલે ગત વર્ષની તુલનાએ મહિલા અને બાળ કલ્યાણ વિભાગના બજેટમાં 13%નો વધારો કર્યો છે.
હમણાં થોડા દિવસ પહેલા જ આદરણીય વડાપ્રધાનશ્રીએ વિશ્વના સૌથી મોટા ક્રિકેટ સ્ટેડિયમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં ઉજવ્યો હતો. આજે આપણે વિશ્વ મહિલા દિનના પૂર્વાર્ધ રૂપે રાજ્યભરમાં નારી શક્તિ વંદના ઉત્સવ ઉજવીને માતા બહેનોનું ગૌરવ કરી રહ્યા છીએ. મહિલાઓના શિક્ષણ, આરોગ્યની સાથે સલામતીને પ્રાથમિકતા આપીને આપણી સરકારે કામ કરી રહી છે. ગુજરાત સરકારે મહિલાની સુરક્ષા માટે અભયમ 181, મહિલા હેલ્પલાઇન, સી ટીમ, મહિલા સેલ અને police station base support centre શરૂ કર્યા છે. ગુજરાતમાં દીકરીઓ નવરાત્રિના તહેવારોમાં મોડી રાત સુધી ગરબા રમીને એકલે સુરક્ષિત પોતાના ઘરે જઈ શકે તેવું સુરક્ષા અને સલામતીનું વાતાવરણ ગુજરાતે પૂરું પાડ્યું છે. વુમન એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણને મહત્વ આપીને ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું 3,32,000 કરોડનું આ વર્ષનું બજેટ આપણે રજૂ કર્યું છે. આ વર્ષે મહિલા અને બાળ વિકાસ વિભાગ માટે ગયા વર્ષ કરતા 13% વધારા સાથે રૂપિયા 6,885 કરોડનું બજેટ આપણે ફાળવ્યું છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓના સૂત્ર સાથે નારી ઉત્કર્ષનો આગવો માર્ગ ચીધ્યો છે. કેજીથી લઈને પીજી સુધી ગર્લ ચાઇલ્ડ એજ્યુકેશનને પ્રમોટ કરવા માટે રાજ્ય સરકારે ઘણી પ્રોત્સાહક યોજનાઓ અમલમાં મૂકી છે.
છોટાઉદેપુર.